ગટો
હા,
લે, આપણે ના હોય તો પેલો તગારો છે, ભેંસને ખોણ મેલ લે.
ખાવાનું ખાધું કાકા મુએ?
આ મારો બેટો અભરતો નહીં ને. તગારું ખોણ મેલ લે, ખોણ.
કૂતરું?
ખોણ ખોણ ખોણ, આપણે ભેંસને ખોણ મેલવાનું હોય.
ઓવા, એમ દબાઈને બોલો કીધો અભરાય મને.
હા,
ભેંસને કોણ મેળવાનું?
એટલે આ કઈનો બોગા પાડો પણ તને સંભળાતું નહીં.
એ જવું હેડો હોય તો.
જા મેલી ના.
હા.
લે એટલે ભીખાજી ઘેર જઈને અ અ અ અ અ કરતો ના પાછો, એ બોઘા ના કરતો, લેટવાળો કરે તું હમણાં કંટ્રોલ તો બધા બધા બોઘા ના પાડવાના. મહેમાન કરી જઈએ ને એટલે ઓછું બોલવાનું, અ અ, અ ના કરવાનું. તા કાકાને કરાવી ગયું. ભીખાજી,
ઓ આવો આવો રમણજી, આવો, રામ રામ. આવરા. આ શું કરો? મને તો સમજે ને.
મારો છોકરો છે મોટો.
મોટો તકલીફ બોલવામાં.
હોવા, હા, એને જીભ અટકાઈ જાય છે
ગટુ
તો બેહર છે પાછો. બે
ગટુ,
હમ
લોટો ભરી લાય, લોટો, મહેમાન આવે.
કાકો હું બોલ્યા ખબર નહીં મને.
અલે બેસકી તો બેસું ને ઓછું બોલ.
આ તો પેટથી નાનપણમાં તકલીફ હે ને બોલવાની.
આ તકલીફ બેનપણની છે.
લો કાકા,
લે પોણી નો લોટો ભરી લે, પોણી પોણી લે, પોણી.
ના ભીખાઈ, તમારો છોકરો કેમ આમ કરે?
મારે એને કોનમાં હડતાલ છે, બ્યારો હે.
અલ્યા મારા બોબડો ને તમારા બેરો.
આપણે બેનો જે કેમ ખોડી વાળા.
લો કાકા,
અલ્યા બેસકી તું એ
પોણી લાય, પોણી, મહેમાન આવે, લોટો ભરી લે પોણી.
તમારે મળ્યું છે બેરું.
એટલે મારે શું હોય ખબર હે? એ એને શરદી ચડી ગઈ માથે ને અમે અંજીસર હલાવી તો કોનમાં પડદા તૂટી ગયા.
આ તો જન્મથી જ બોબો છે, લોહી પી જાય છે મારું તો.
હમ લો, એમ તો બાબુ આપણે હાવ તો નહીં કોનમાં હડતાલ પાય.
લો કાકા.
એમ તો સમજે ખરું, પણ આ આ વધારે કરે છે કોમ તો જબર કરે છે તરનું.
એમ તો કોનમાં દાબીને બોલે ને તો કમ્પ્લીટ વાપરે.
કાકા, એટલે આપણે મારવાની વાતો નહીં કરતા, એવું નહીં બોલતા એટલે.
મારવા નહીં કરતા. એમ કે છે કે ભાઈ તમારો છોકરો કે ચમ ઓછો વાપરે હે એમ કે.
ઓવા,
હું
આ મને તો આમ આમ કરા કરા રહ્યો.
આરો બોબડો છે.
બોબડો.
હા,
ઓવા.
તમારી બેન થોડી હારી દો અમે.
એક કામ કર, ચા લેતા ચા.
લે કાકા, હું લાબાન કીધું તું? હાબુ લાબાન કીધું તો હું ના ના હાબુ નહીં કીધું. હું લાબાન કીધું મને તો યાદે નહીં. ચા ચા ચાયની ચાયની કરતા હતા, ચાયની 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 લાબાન કીધું તું. લો કાકા.
મારે આ બેરો મારી હોય આબરૂ ગાડા આગા આગા મગાવું ચા લઈને આવે છે ચાયણી.
એટલે તમારો છોકરો હાવ બિયારો થઈ ગયો છે. તમે કોઈ ઓછું વપરાય ઓછો હાવ વપરાતો નહીં. હા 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 હા.
અબળ્યો ગટો,
એ કાકા,
ચાયણી નથી મગાઈ, આ ચાયણી અંદર મેલતાય.
કાકો એ વરી વરી થોડી ગરમ મંગાય, થોડી ગરમ મંગાય. હું લાવું કાકા? હા,
વાહ વાહ.
ગટો, આ વાને આપણું ઘર બતાય.
ગોમ બતાવું?
ઓમ ના તું અમાર આપણું ઘર બતાય ઘર.
લે આ કાકો હું બોલી કોઈ ખબર નહીં પડતી.
વાહ વાહ, કોનમાં કર.
કોમ જાવું હે?
અલ્યા ઝાકી વાહ, હા શું કરે ઝાકી ઘરમાં?
કોમ જાવું હે?
અ અ અ
હા ભાઈ, આ ઓમ ઓમ કરે, ઘરમાં લઈ જા ને બતાય.
ટૂંપો ખાવા ટૂંપો લે લ્યો ટૂંપો ખાવા કે હું કરું હું હો? ઉભા રહો, ઉભા રહો, ઉભા રહો. લે દોર્યું, લે દોર્યું, ટૂંપો ખા, લે ખા. લે હું બોલે મને તો ખબર નહીં પડતી. ઓમ ઓમ કરે સર. ઘેર લઈ જાઓ છો, ઘેર લઈ જાઓ. આ તો ઘુમો છે પંખો.
ચિકન તાર બાએ કોઈ ગાલ્યું છે તે આ કર્યું છે? લે હું લેવું છે મને બોલ. હો આ કરી લે, આ તો દાદાગીરી હતા. દાદાગીરી કે ના હતા ભાઈ? દાદાગીરી ના હતા, થાપા હમણાં. ઉભા હું તાર માટે મકઈ લાવ, મકઈ લે, મકઈ લે. મકઈ ખાતો નહીં, હું લાવું અને બધા લે લોલીપોપ ખા. લે તને ખબર નહીં પડતી, માર ના હોય. અરે આ કર્યા વગર આમ ખાતો નહીં કેટલો ના થાપા આવું હમણાં.
શું થયું?
અલ્યા હું થયું હું થયું?
એ શું થયું રમણજી, શું થયું? આ ચમ આ કરતો આવ્યો?
અલ્યા તમને ટૂંપો આલી વાર છોકરા તું.
કાકા આ એટલે ઘરમાં હું લઈ ગયો ને તે પંખા ઉપર જોવા કરે આ કરતો ને તે મને લાગે ટૂંપો ખાવા દો કે હું એ દોયડું આલ્યું તે ના પાડે ટૂંપો ખાવાનો.
એ રમણજી, તમારા છોકરા ટૂંપો ખાવા તમારે ઘેર નહીં ખવડાવો યાર.
એટલે તારા ઉપર ટૂંપો ખાવો છે પણ.
આ તો મને હલવાઈ દે લે, આ ગટો આપણે હલવાઈ દે. આ તો
અરે ટૂંપો ખાવા કે હું દોયડું આલ્યું તે ના પાડે.
હવે ટૂંપો ખાવા લ્યો, આ લઈ દો મારા પર ફ્રી. આ ઘેર જઈને ટૂંપો ખવડાવો, મારા ઘરમાં છો યાર ટૂંપો ખવડાવો તમે.
અલ્યા મારો છોકરો ટૂંપો ખાવાનું કે ના કહી દઈએ. તમારો છોકરો અવળું સમજેલો છે, તમારો બિહારીઓ અવળું સમજ્યો,
લે આ ગટુ કે
અરે ટૂંપો ખાવો ટૂંપો
લે, આ બોબડા તો ખબર નહીં પડતી, ટૂંપો ખાઈ જશે, કંટાળ્યો છો અમે.
પણ તમારો બિહારું સાવ કહી દઈએ.
ઓમ આમ કહીને કે ટૂંપો ખાવો ટૂંપો કાકા એમ કેતો હતો.
એવું
ઓમ આમ જ કરે આ ઉપર જોઈને મુક ટૂંપો ખાવા હું દોયડું આલ્યું.
ભાઈ તાર ઘેર જઈને ટૂંપો ખવડાય, આ તો મને હલવાઈ દે.
ભલે બોઘા કરે પણ આ તો આ તો ભોળો છે.
ચો
અને દાદાગીરી મને તો અત્યારે મને થાપો મારતો આયતા ન
થાપો મારતો, લે થાપો જ મારતો બોબડા. હે એ શું કરે બકરા બોલે
એ બકરું બોલે બે એના બોબડા જીરા બે કરે છે.
છોકરા લઈને જો ઘેર તમે. આ તો બકરું કે માણસ હે બે બે કઈ
લે લે હોય ને રેવું હું તો ટૂંપો આવી તને.
હે
હેડ રો રો ઘેર રો. લા પેલા વાઢો લઈને વાહે ચમક્યો તો
કોના
પેલો બોબડો બોબડો આવ્યો તો આપણા ઘેર મહેમાન ગતે.
કૂતરું આવી દો?
પેલો બોબડો આપણા ઘરમાં આવ્યો તો તું રોઢું લઈને વાહે ચમ પડ્યો?
વાહ પેલા ભાઈ આ તો હેલો એના હું ધોકો લઈને અપાયો તો
ઓવે લે આ મારે બેરીઓ હે એક તો મારાથી હું કંટાળી ગયો, મારા મગજ ની દહીં કરી નાખશે. ઓને સમજા સમજા મારું મગજ ફેલ થઈ જાય.
કાકા હું ધોકો નહીં માર્યો, હું નહીં માર્યો હો, હું નહીં માર્યો ધોકો.
ધોકાનો નહીં પણ ઘરમાં આવ્યો તો તને શું કહેતો તો?
હા ઘરમાં આવ્યો તો ઘરમાં આવીને કે મારે મકઈ ખાવું હોય તે હું એ મકઈ આલી કોથરામાં નતા પડ્યા આપડે આવડા આવડા દોણા મકઈયાના એરે આલ્યા.
હા
તે કે આ તો કોક નોમ લેતો તો શું કહેવાય, કોક આમ આમ કરીને બનાવીને ખાવામાં આવે એરું કોક કહેવાય કે આને મકઈ ના કે આ કરતો હતો.
તું એ લે વાભળ્યા વગર બધું બાફે.
એવું આમ આમ કરતો હોય, શેકવાનું કહેતો હશે.
હા.
હોવે, હા, એ વાપરતો નહીં, નકર તું જા ઘરમાં હેડ. મારું મગજ દહીં કરી નાખ્યું આને તો.
કાકો મગજ.
હા, મારું બારસો બના હા.